નમસ્કાર દર્શક મિત્રો, ધ સિક્રેટમાં આપનું સ્વાગત છે. હું છું સઈદ કુરેશી. પાલનપુર શહેરના મીરા દરવાજાથી વિદ્યા મંદિર અને સોનબાગથી ગઠામણ જતા ચાર માર્ગવાળા વિસ્તારમાં એક મોટો અને જીવલેણ ખાડો નજરે પડ્યું છે. આ ખાડો સીધો રસ્તા ઉપર ખુલ્લો પડ્યો હોવાથી તે સામાન્ય લોકો માટે કશું જ નહીં, પરંતુ ખાસ કરીને શાળાના નાના ભૂલકાઓ અને કોલેજના વિદ્યાર્થીઓ માટે ભારે જોખમરૂપ છે. દરરોજ આ માર્ગ ઉપરથી અનેક વિદ્યાર્થીઓ, વાહન ચાલકો પસાર થાય છે અને આ ખાડો કોઈ પણ સમયે મોટી દુર્ઘટનાને આમંત્રણ આપી શકે છે. તંત્રની બેદરકારી અને સૂતી રહેલી ધોરનિંદ્રા શહેરીજનોને ખૂબ ખટકે છે. The secret news channel તરફથી વિદ્યાર્થીઓ અને વાહન ચાલકોને અપીલ છે કે વધુ સાવચેત રહે અને સંભાળીને ચાલે. શહેરીજનોએ તંત્ર સુધી અવાજ પહોંચાડવા ન્યૂઝ ચેનલને મદદરૂપ થવું જોઈએ, જેથી પાલનપુરના રસ્તાઓ સુરક્ષિત બને અને આવો અવ્યવસ્થિત દ્રશ્ય ફરી જોવા ન મળે. આ સમાચાર તમને કેવા લાગ્યા, નીચે કોમેન્ટમાં જરૂરથી જણાવો. અમારી ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન દબાવી દો, જેથી દરેક નવી અપડેટ આપ સુધી તરત જ પહોંચી શકે. લાઇક કરો, શેર કરો અને આપણો સપોર્ટ આપતા રહો. તમારા સહયોગથી જ આ આપણું મિશન વધુ મજબૂત બને છે.